અલ્યા તારી લે હાથ ફ્રેક્ચર થઈ, એમાં દાદા શેતામાં ના આવે તેમાં ગાય ખાઈ ગઈ ઘઉં. હા, શેડો કોને પાડે છે હવે? હા, આપલી બોયરી ને બોયરી છોકરા ખાવા આવતા હશે ને એના શેડો પાડ્યા છે. બોરનું પાણી હમણાં પાયું ને, હા બોરનું નહીં પાવ, ખાતર નાખી ને સીધું નેનું જ પાણી વાર દેવું હોય. ખાવ તો કે હા, પેલા બોયડી બાજુ ઓટોમાં જવું પડશે ને છોકરા ખાતા નહીં એટલે બગાડ કરીએ, શેડા પાડી બા. હા હા, બોયડીની કોઈ હાલત કરી છે અને નવા શેડા શેડા પાડી નાખ્યો. આ તો જોઈ ચિયો આ બોર ખાવા. અલ્યા તારી માં ડોશી બોયડી જી આવી કરી નાખી. આ ડોશી વાઈ હતી ના મી વાઈ હતી, માં બોયડી જેવી હતી પણ ગંજન નાખી. આ તો આ બધે બોર ખાવા વાળો નકરો શેડા શેડા પાડે એમ બોયડી તો રાશન નહીં બોલ.
એવું યાર બોલા તું યાર રિસેટમાં ક્યાં ના જવા દીધો ખાવા તો હેતરમાં લઈને આવ્યો હોય મન.
પેલા ગફુરબા નહીં ઈવન બોરડી હે ખેતરમાં.
ઓહો છે તો બોયડી
ઓહો, અને મેઠો બોળાવી પા આવડ ના આવડ.
પણ આપણે ખાવા તો જઈએ એકન બોર, પણ એના બોલચી તો આ તો અમાર કાકો બહાર જેલા કોઈ ઉપરમણું લેવા વાળું નહીં આપણું.
ના બોલી લ્યા. આપણે રિસેટ પડી કે નહીં પડી?
ઓહો
તો એ ખાવા જ જાય છે ચિંતા.
એ તો આપણે જઈએ તો ખબર પડે એકન ચેક કરીને ખાવા જાવ ને ધક્કો પડશે આપણે હસી તોય.
હારું.
હેડ બોલે હેડ.
ગફુરબા, ઓ ગફુરબા, બોલાય કે લ્યા ટોકો પાડ કે.
ઓ ગફુરભાઈ, એ ઓય આવજો.
બોલે
ઓય ઓ
ઓય કોમ હ. આયા આયા.
બોલે.
આપણે પેલા ચંદુબા નહીં પેલું મશીન ખસાર ખસાર નહીં કરતા આપણે હેન્ડલ થી.
હા, વો પેલું મશીન
હા હા પેન્ડલ પેન્ડલ
તો પ્લેન્ડર સાયકલ નું આવે.
આ જે હોય પણ એમ કપાળ તોડી નાખ્યું હોય ચંદુબાનું હેન્ડલ મારતા હતા ને તે.
શું વાત કરી?
હા
ના ચેવું લોહી આવો પાહુ.
ઓહો,
તમે કઈ જવાનું કીધું હોય ફોન ચેટલા કરે ઉપાડે નહીં.
એટલે ફોન સાયલેન્ટ હતો મારો. હાલ હાલ વાજ્યો ના હોય.
હાલ હાલ જલ્દી જો
લે આ છોકરા કેવું બંધી ગયા હે. આ
જલ્દી જો, એ લોહી વધારે આવે પાહુ.
બહુ આવ્યું.
હા તું બોલા તારો આઈડિયા કોમ તો કરી ગયો.
હા, તાણ બુડા આઈડિયા કોમ કરી હેડ તને જલ્દી.
લે હેડ હવે. યાર તો નહીં ચોપલા.
એટલે બુડા શેડું ચેવડું ચકડું હતું.
ગફુર પાછી વાય તોય ખસ લઈને ના નેહરી જાય ઈકનથી.
એ તો ચાલે લ્યા.
આઈ ગઈ ને બોરડી.
કેવું બોલો વળગ્યા.
એટલે લાકડું વાત સારું તું પાડવા હો પાઉં.
લાકડું અરે લાકડું જોડી.
લે બોલા.
ઓ લ્યા, તારે મેગી જાવ બાલ હિન તેમો.
અડાઈ જાય યાર. તું લે ઠુહા મેલે છે.
તું કોટો ભરાઈ ગયો એટલે
પાડે જ હું વેનું આપણે ઘેર લઈ
તું બીજું ધુકું ખોળ.
જઈએ. પાણીને આવતું જ પા. હા બોલા, ગફુર પા આવી ને એની મોરમાં આપણે બોરા લઈને ઘેર જતા રહીએ.
હા હા, એટલે કાચું તારા જેવું બોરાયું.
એમને કહેતો એ વાત વાપરી યાર, એ મજા ના આવે પછી.
હા બોલકી પણ
આ બોરા સાઈડમાં રહીને આપણે બે મેટલ થઈ જાય પછી કહેતો નહીં.
તને મેટર થઈ જાય.
એ મારે બગડવું પડે યાર, લડવાનું થઈ જાય આપણે બેન, તને ખબર હે ને?
એ લડો બળો નહીં કરું. આરી બોરી કઈ બોર દેખાતો નહીં, પેલી બોરી હાળ હે.
ના બોયડી હાર આવ્યો.
તાણ બુડા કપૂર પાસે કહેતા નહીં.
યાર ડોશીને ખવડાવી લાગે છે માર માં હે ને પેલા.
હા
અરે પોલ્યા, એ પોલા
ચાક તું ખાલી ગયો હે.
એકદમ પેલા હી યાર.
હલો, બોલો બોલો.
હા, લે ભલા મોણા કેટલે રહ્યા?
અલ્યા ન્યારે આવી ગયો હું.
ન્યારે આવી ગયા એમ?
અને કેવું હોય તમને?
એટલે મને તો કોઈ થયું નહીં, મને શું હોય?
ચમ કોઈ નહીં થયું?
ના.
અરે ભલા મોણા, મી જેવા સમાચાર વાપર્યા કપલી આપણે નહીં આવતો મશીનનું હેન્ડલ મારતા તમારે શર્ટ ને એવું ભૂડું ફૂટી ગયું તમારું.
કેવા? અલે ભલા મોણા, કશું થયું નહીં મને તો.
આ લોહી લોહી થઈ જાય. એ સમાચાર જોઈ મળ્યા મને એ વાત.
અલ્યા શી ખબર ભલા મોણા તમને કને હાલે સમાચાર?
કશું નહીં થયું ને?
કશું થયું નહીં, હું તો મારા હેતરમાં પોણી વાળું હું.
અને હા, અને આપણે પોણે ચાર આવશે.
એટલે તમે યાર ચમ ભલા મોણા મારા બેઠા હો, પોણી તો હો ને મારે પી લેવા આવ્યું હોય, તમે તમારે હમું કરી દો બધું.
હું હમું જ કરવાનો હતો, પણ આવા સમાચાર વાપર્યા ને કે ચંદુજી માથું ફૂટી ગયું હો. એટલે તમારા જોડે જ આવતો હું ગાયો ગા.
અલ્યા મને કોઈ થયું નહીં, મારા જોડે નહીં આપવું. એ કોકે ખોટા સમાચાર આલ્યા હશે તમને, કને આલ્યા હી કહો?
આ બે પેલા ગોબરા ગટુવાળો બે આવ્યા હતા.
લે આ તમારે યાર હું મારો હવે લોકઈ આબુ હે?
લોકો નહીં આવું, પણ આવા સમાચાર વાપરીને તો અમે આબુ જ પડે ને દોડીને.
ના ના, તમે લાડવા વપરાય લાગી હી.
લાડા કશું નહીં, આપણે અમે હવે હાચકલું વાજ્યું, અમે ના આવ્યા, તમે એને ટપચી જો ને એની.
ના, એ તો વાત સાચી છે, વાંધો નહીં, એ તો વાપરી હોય એ અફવા ફેલાવા વાળા તો પછી વાત છે. તમે પેલા પોણી વાળી દો હો.
પણ પોણી હાલ આવે.
હો, હમણાં કલાક ચેર આવી જા હ.
એ હારું હારું હેડો.
આમ હમું કરી દેજો, ઢાળીઓ જે કરવાનું હોય હો.
એ હા.
સારું હેડો મેલું.
હા, મારા બેટા છોકરા આજકાલના આવીને બકા તો ભ્યાદ્યા બકા પેલા બોર ખાવા આવ્યા છે અને પેલા બાબાજી ચંદુજી પેલું કપાળ તોડી નાખ્યું. એવા આમાં ચાલી પોણી જબર આવે. 2 કલાકમાં પી રહ્યા મારે ચલા વધારે નહીં, પણ હાલ જા દે, પેલા બોર બધા ગેરી નાખી હાલ જ. ઓ તારી છે બોરી ગંજેરી. અરે આ મને જૂઠું બોલીને જેવા જ્યાં કે સંધુજી કપાળ તૂટી ગયું. તો હાલ ફોન આવે મને બકાઈ નહીં કે મને અને બોરા ખાવા તો કશું વાંધો નહીં, જવા દે કન.
કાકા વેણીએ એટલે નિહાળમાં ખાવા ચાલે.
રિસેટમાં ખાવાના ને સાહેબ બોલી આપો. બોલા પાડે હોત તો સારું હતું નહીં બીજા. એટલે જાકી યાર. અરે ભોલા બોરા પાડવા દે કે યાર, પેલો કાળ મોટો આવશે ને બોરા નહીં ખાવા દે.
ઓ તારી હજુ કાળ મોટો કે આવડો જાણો નહીં લે, તું ફોનથી નહીં બોલતો.
એટલે ગફુરભા દઈએ નહીં.
હું હું દઈ નહીં, હજુ કે દઈ નહીં. ભાઈ રે,
ગફુરભા દેવો હું લેવા
તને તમે જૂઠું બોલ્યા,
તો કન જૂઠું બોલ્યા હો?
જૂઠું જ બોલ્યા. સંધુ ભાઈ હાજા હી.
હાજા હોય, હાજા હોય તો ભાઈ
હા, જૂઠું કેમ બોલ્યો? અરે વાળા તું
મી નહીં વેડે પણ બોરો.
આ તાવ કરે હતી
એ તો ગફુરભા ઓદરા હતા ને, ઓદરા તે મેં કાઢવા આવ્યા હતા હોય તે.
વાદળા આ નહીં.
હોવે
વાહ,
હવે તમે બે વાદળા એટલા ઉષા છે, બીજા લાભાય તમારે.
ઓદરા ને કેવરે અમે ખાલી વેણવા જ આવ્યા હતા.
હા, કેટલો બોર બગાડ્યો તમે. એ સમય મારે બોલી અડ્યા ને મને કશો હતો નતો, પણ આ મારા ડોશીનો જીવ તમે એના અડ્યા, એના અડ્યા.
હારું હેડો હારું હેડો, તમે ડોશીને બોરી ને જા ગફુરભા બોરી કહીએ.
રવા દો ચોડ્યા વગર પણ.
આમ હજુ ઘેવડી ઘેવડી ના ઘેવડી નાશે, હજી બોર ખાવાનું કે લવાય ના તું.
એટલે ગફુરભા જાઓ નહીં.
આરી નારી ગટુ તું
આ પણ ગફુરભા બોરો ખાવા દે, અમે ખાઈને જતા રહીએ પણ.
મારા ડોશી બોલી છે મળ્યા તમે.
હાર હવે નહીં અડી હોય કે નહીં.
હજુ બોર ખાવાય, હજુ ખાવાય તારા વાલા ઘટિયા. આમ પાડા જો, પાડા જેવો થઈ જાવ બોર ખાઈ ખાઈ તો.
હા બોલા, 1 2 3.
તો દોડા લે.
એ ઉભો રે લે.
તો જાય ઓય ઓમાય,
આવો પણ ટી શર્ટ છોડા કે પણ
તું ઉભો થાય, ઓમાય, અંદર આય, અંદર આય, અંદર ભાજી નાખ્યો એની. તું શું બોલે? પેલો તો નાહી ગયો.
આવી ગયો.
આ બધા એને હેઠા તને આ થોડી જવા નહીં મળવાનું, ભાજી નાખવાનું એનો બધું ધંધો હેડ. હા બકા.
લે તાર ઓલો પકડી ગયો ગફુરભા જોડે. હવે મારે ગટુભા જોડે જવું પડશે અને અમે નિહાળે જવાનું મોડું થાય તો વાતો નહીં. ગટુભા લઈને જવું એટલે સોડાઈ મેલ છે. એ આત્માને ઓળખ્યા વિના રે જગ ચોર્યાસી નહીં મળે. ઓ જી
વાહ ભાઈ વાહ, શું બાકી તમારો રાગ છે ને તમારું ભજન હ ગટુજી.
તાની
વસ્તી બોને ગોતા હ કે અમારે ભક્તિ કરવાનો ટાઈમ નહીં મળતો, પણ તમે તો આ જોજો કોમે કરી જો હો અને હરીનું નોમે લઈ જો.
હા તાની કરતા જઈએ હેતરનું કોમ અને લેતા જઈએ હરિનું નોમ.
હા, ખરેખર મસ્ત ભજન હો. અરે તમે મસ્ત ભજન ગાયું.
અને હજુ એક પેલું બીજું ભજન એ મસ્ત અપાવું.
કયું?
જીતે પી લકડી મરતે પી લકડી એ તમાશા લકડી કા.
હા, એ મસ્ત ભજન હો ગાયું. લખવા વાળે ભલે ગમે તે લખ્યું હોય, પણ જે હરિભરવાડે એના અવાજમાં જે ગાયું હોય ને ભજન, મસ્ત ગાયું હો.
હા મસ્ત ગાય. હળો તમે પોણી બોણી પીએ અને ખાટલામાં બેઠા બેઠા એક બે બીજો ભજન સડાઈએ.
ચાલો. હા
હળો લો તમે બે હું લોટો ભરલાવું.
હા, ભરતાવ લોટો હો.
આ ખાટલો હમણાં તડકે લાવી દો.
હા, એ તો હું લાવી દઉં.
એ હા હટ
શું કહો ગટુજી, બીજું કોઈ કેવું ચાલે હે?
બસ થડે થડે હેડી જાય હાલ તો.
તડન ધડે હેડી જાય હે ને?
હો રે.
બસ.
પછી એક પેલું ભજન વાપરેલું હે, પેલું હરીવાળું, હરી મારું ગાડું ચો લઈ જાય.
કયું? હા, અમે તો અબડેલા હે ને,
મુએ બધા વાપરેલા ભજન વાપરવાની મજા જ અલગ છે.
અલગ જ છે.
અને આપણને રસ ને ભજન વાપરવામાં જ છે. અને
અને આપણે નહીં જાતા ભજનમાં, પણ આપણા ગામમાં કેટલા ભજન થઈ.
હા પણ મન કેવું ખબર હે, બધા વચ્ચે ભજન ગાવામાં શરમ આવે યાર થોડી થોડી.
હા, પણ શરમ ના રખાય.
આવડી ચી ગાતા પણ થોડી શરમ આવે એમ.
હા, શરમ ના રખાય, એમાં ગઈ નાખવાનું હોય ભજન. હું
અને પા આપણે જૂના નેના હતા તાન તો શેઠ પાટણ ચી ટોકી પેલી એ ટોક
પેલી કૃષ્ણ ટોકીમાં પિક્ચર જોવા
પિક્ચર જોવા જાતા એટલે સાયકલો લઈ લઈને જાતા પિક્ચર જોવા.
જાતા નહીં.
હું
એવા
મજા આવી જતી નહીં, પણ એ નાના હતા તાણા તો.
અને એવા ટાઈમે પણ પિક્ચર એવો હતો.
ઓ ગટુભા,
એટલે આ છોકરો ચમ આટલો હપ્તો હપ્તો આવ્યો?
તમારે બોલાને પકડે પેલા ગફુરભાઈ બોયડી બોત્યો બોરા ખાવા ગયા તા ને અમે બે તે
બોયડીએ બોધ્યો એટલે તમે બે ગયા તા એમ,
ઓવર રિસેટમાં ઇકન ગયા તા ને તે
એટલે બોયડી બોધ્યો ને મારા હેરો એમ.
ઓવર પોઠું લઈને આવડું જાડું પોઠું છે ને હાથમાં.
પેલા ગફુરજી,
હા હા, ગફુરભા પોતે.
તારી એ ગફુરીઓ હું સમજા
એટલે તાન તું હું તારા ડોહા ગોળમ કાયર હી ગોબરો દોડી ઉડે, ચોક ઝઘડો થતો ને તું એને પકડે એટલે દોડી ઉડ્યો.
પણ અમન બેન બોધીને મારો તો સોડા કોણ આવે તેમાં હું દોડી ઉડ્યો.
એ નહીં, તમે બે જણા હતા ને એકલો તો બુડા બે જણા થઈને ના પાડી દો.
થોડા કોણ આવે? અલે આ ધોકે ને ધોકે પડી જવાનું હોય. તમે છોકરા કના એમ પેલો મારો હોય ને તું ગોબરાજી નો હોય, તું ત્યાં ગોબરાજી નું નામ કાઢી થડો મોયથી.
પણ આ તો
એરો એરો ને આખા ગામનો વાઘ છે, વાઘ, કોઈને ગોઠતો નહીં.
પણ ગટુભા એની ઉંમર હોમું અમે જ હોય આ બે જણા
એટલે આ ભલે પેલા ગોબરાજીએ કાપાઈને માર્યા હતા, યાદ હે તમને?
એટલે ઉમર હોમો. અરે જબરજસ્ત ડેરી આગળ પેલા દૂધ ભરાવામાં ઝઘડો થયો તો એમાં નહીં ને.
ડેરી ડેરી. હા, અને આયરે રે ઇન ડોહાનું નામ કાઢે.
તો બાર ગોમ ગયા મા કાકો તો.
અને પોરે તમે મોટાનું મન રાખ્યું ને, એરા મોટા થાય એટલા ના મારે ને તો એના ખબર ના પડે કે તમે બોરા ખાઈ ખાઈને કેટલા ખાઓ, કિલો 500 ખાઓ, વધુ
હા, એટલે અડ્યા જ નહીં અમે.
ના પણ હવે એના કિલો ને 500 બધા ગાઢું એ મારા છોકરાને અડે જ છે મેરો.
તો ખાવા દીધો હોય તો બોરા
હવે જે
એ નહીં. તમારી પેલા તો હું મારે એને
ચમ તમે યાર
એ તમારો છોકરો મારો ભત્રીજો નહીં
એ વાત સાચી, પણ તમે હું લ્યા પારકો ઝઘડો હરો
ના. મારે એક વખત ઝઘડો થયો તો તે મારે એ જોઈને એના દાંતમાં રાખ્યો હોય.
પેલું ગામ વચ્ચે તમારે આબરૂ કાઢી દઈએ ને.
હા, આજ તો એને પાડી દેવો, મારે પાડી દેવો.
તમે આડો તમારું જૂનું વેર વાળો, હું મારું હાલનું તાજું વેર વાળું.
હા હેડો
અને તું હવે ઘેર જતો રે, તારું કોઈ કોમ નહીં.
પણ ગટુભા મારા ભોલા બેન ભોલા નેહાલ લઈ જવાનો, અમે નેહાથી ડાયરેક્ટ આયા હતા બોરા ખાવા.
લેવો મને લે હેડ.
લઈ લો ને બે પાઈ હંગાત જાહી નિહાળ.
ઓમાય લે, આ લાકડું પકડ, લાકડું.
હું હા લો
આ તો સિસ્ટમ સમજાવ, આમ ફળાવો, ઓમાય ઓમાય ઓમ હોય એટલે જો લાકડું નહીં તો બે હાથે આમ પકડ.
ચોમણા
બોર ખાઈ ગયા, બોર ખાઈ ગયા. ઓમાય ઓય ઓમ ઓમાય ઓય ઉભું રે, ઉઠો બેઠા કર,
હવે રવા દે પણ હું હા ક્યુ આવું છું કે છે
બે નો હોદા. ઓય કોણ પકડ, કોણ પકડીને બે કર. મારા નહીં તારા.
એમ કોકી તાણ
કોણ પકડી ઉઠો બેઠા કર સોમવાનું. ના ખાતા નહીં એટલે બગા કરો લે તમે. શેડો પાડી ઉપરથી બહાર. આપણા મારા ઘઉં ગાયો ખાઈ ગઈ દોઢ મન તો.
એ ઘઉં તારા ગાયો ખાઈ ગઈ, મારો છોકરો નહીં ખાઈ ગયો કોઈ.
તાર છોકરા શેડો પાડે તારા ગાયો આવી એક અંદર.
આયો મોટો. અલે આટલી ખરા તો ભાજી દેવો પડે ને, આયરો લોબો થઈ જાવ જો.
તો કાકા, યુવાની પાઘડી જોઈ મને દયા આવી.
તું હું ભાગતો હશી મને?
એય
હવે એક તો ભાજ્યો, હમણાં બીજો ભાગવો પડશે વાનો.
અલ્યા પાઘડીનું એમને મોન રાખ્યું હોય તો અત્યારે તને જોબુ ખાવા ના દીધો હોય?
ભલાજી જોબુ નહીં યાર, બોરો.
એટલે એ તો નેકળી ગયું જોબુ બોરે જે ખાવા. તમે ચમા છોકરો અમુક પાર કરો તમે? હા,
છોકરાની વાત જા દો, હું તમારા છોકરા નહીં બોલે, હું ગટુ છોકરા બોલે. હું
એ ઘાટનું છોકરો રે મારો ભત્રીજો. હ,
આ પતરી ગયો તો ઘણું બધી નાખ્યું કે છોડી મેલો હોય કે
એ તો અમને
એ કોઈ પાડો બીજો નહીં તે ઘરમાં બાંધીને રાખીએ, વાત કરી તે.
તો
પાડાની વાત જાય, ભૂંડ છે, ભૂંડ કરતા ગયેલો છે આર્યો.
અને મારા કાકો આયા તો તમને ઉપાય ના રહો તો એકણ.
એટલે જાઓ અહીં હડેલા અહીં.
એ તમારાથી સમજાય તો સમજાવો, પછી મારો હાથ ઉપર ને પછી કે હારું રે ને જીતુ 108 બોલાવ્યું પડે એમ.
એમ નહીં તુજી, હમ શરીફ ક્યાં હુએ દુનિયા બદમાશી હો ગઈ.
આમ તો બદમાશની વાત તો કરે, આપણા ઢેરી આગળ તો રમાડ્યા તમને.
એ તો હું તે દાર થોડો વોકમાં તો એટલા તે દાર હું માર ખાઈ ગયો તો. આજ તો હું વોકમાં નહીં.
તમે હું વાતમાં નહીં આગળ જો. એટલે ભલાજી તમે મોટા
વાહ ભલે વાહ,
ભલાજી, અરે તમે બે ભલાજી
આઈ જો
આઈ જા.
આ મોટા તમે એટલું મોં રાખું હું
મોટા નહીં, તારા ઉપર દયા આવે. હવે એક ભાજી એક.
દયા આવે ભાઈ. આ છોકરે હું બગાડ્યું તું? ખાલી બોર જ ખાધા હતા ને.
બગા નહીં. ચેલા ગંજીયા તમે જોતા બે જઈને આ નકરા શેડા પડે હોય કે
તો શેડા તો એમને થોડો પાડે હોય તો નેહાર જઈ.
અને યાર પૂછા હું કર્યું આમાં આગળ જુઠ્ઠું બોલ્યા બા.
તો આજ આયા છીએ એટલે પકડી ગયા.
અમે આજે જ આયા બોરો ખાવા તો.
બીજા આવતા છે ઈવન તો કઈ કહેતા નહીં.
અલે તારા બોયડી પેલો પોપાજી વાળો હોય, પેલો નેનો રે ને ચશ્મા વાળો.
એ એના પેલા ચંદુજી નો આવતો હોય.
ઓવા
એ તો હું દાદા મોટા નહીં મળે, આજે જ આવ્યો હું એક
તે 10 દાડામાં એક વખત આવ્યો, એમાં મારો છોકરો દેખાણો તને.
બે બે દેખાણા, એક નહીં દેખાણા, બે બે દેખાના હોય કે.
અને ખરેખર મારા કાકો હોત ને તમે અત્યારે રમાડેલા હોત, રમાડેલા.
હવે તારા કાકા માં શું છે રમાડા તારા કાકો?
એ ચિત્તા જેવા, એ ચિત્તા જેવા.
ખરેખર આ છે ને એના વાઘની ઇનકે કમી મહેસૂસ થાય એમ.
હા, નિમો નિમો દા હાથ ભાજી ગયો તોય જપતા નહીં.
એ ગોબરાઈ
છોકરો વાદે લડવા આવી.
અલે હાથ તો ખાલી શોખનો જ ભાજો અમી,
એટલે આ ગટૈયા શોખનો કોઈ ભાગા?
લાતા ના બીજો પગે ભાજી નાખે તારો.
બીજો કોઈ ભાગવાનું કોઈ તાકાત જ નહીં. લે આવી જા, લે ભૂકવી
અલે આખો તો
લે.
મારા ગટુજી પકડી રાખો ને તમે મારો.
એ એકી હાથી કાપી હે.
અલે મારા ભાઈઓ નહીં આવ્યો હજુ, રઘુર પણ ગાભો નહીં આવ્યો
તારા પાક જો, તારા ભાઈઓ જો વાઘ હોય ને તો અમારા ભાઈઓ સિંહ જેવા હે ભાઈ,
તો અમારા ભાઈ ચિત્તા ચિત્તા
કૂતરા જેવા હે, કૂતરા જેવા. લે તારા ભાઈઓ. અને તું રે ને એ પેલો કાળા મનારા જેવો હે, પેલો ઘૂઘરો મનારો આવે ને એરો.
કાકા, હારું દોડું. હા કાકા.
અને પેલો દારૂડિયો તો ચાય ઉકેડામાં પડ્યો છે દારૂ પીને.
એ
તારા ભાઈઓ એવા જ છે, અમે દારૂડિયા. અને પેલા ગાભાના તો ગાભાને હારી ચાકા જો છે તમે.
લો
ભલાજી તમે મોટા હો ને, ફોન નહીં રહ્યા ભાઈ.
ભલે લો, તમારું ડેરી વાળું બદલું વાળી દો.
હા, મારું ડેરી વાળું મને ડેરીએ ભમાઈ ગયો તો.
છૂટું આલો છો બે આને ભમાય.
આય!
એ ગટુજી, તમારું વાગી ગયું.
ભલા
અલે યાર, તમે તો યાર મારા અંગાત હો, પેલા દુશ્મન અંગાત હો.
અલ્યા તારી ગફુરજી વાળામાં બખાડો ને ચાલે. આ બોરા ખાવા છોકરા આવે છે એટલે ગફુરજી બખાડો કરતા છે. ઓ તારી આ ગેંજિયા ગેંજિયા જવું પડશે મારે ઘર.
ગટુજી ને દેખજો તું.
આય. હાલ ફરક બે ત્રણ
અલે તમે મેલી દો મને લ્યા.
કાકારે કાકારો, તમે એ છોકરાને હાથ ઉપાડો એટલે ભાઈ ભાઈ
એ ભલાજી આટલા મોટા થઈ અલ્યા નહીં હાલ લાગતા.
પણ હજુ
એ શાંતિ રાખો કહું લે શાંતિ.
લે,
એ ભલાજી આટલા મોટા થઈ તમે
ये तुझे खेल खेल रहा है ना, इसके लिए जिगर चाहिए।
બે કૂતે બંધાના.
એ ગફુરજી બંધો બંધો. અલ્યા આટલી ઉંમરે લડતા નહીં હાલ લાગતા, ડોહાથી આવી તો.
પણ એના નહીં ખબર પડતી.
એ નહીં, એ નહીં, ઉંમર ભલે પેલી થઈ ગઈ, ઉંમર થઈ, પણ હાલે આના જીગર ને જવાનીઓ ને એવું હ.
હા હા બસ બસ ગટુ ડાયલોગ ઓછા મારો અને ઝઘડો હનો હો તમારા બધો.
આ અમાર ભત્રીજો રે ને, આ
હા
માર છોકરો તાને ઉઠક બેઠક કરાય યાર.
ભત્રીજાને આ ચો માર્યો આને, જબરજસ્ત માર્યો હ.
હા કપૂરજી
મને માર્યો હો.
પણ મથુરજી તમે જો છી હાલત કરી આ બોયડીની તમે જો
લે આ કાર મોટા બોરો તો પર ફીરથી આવશે.
એટલે
આ છોકરો મરી જાય ફીરથી આવશે. સમજાય દો ને કે સમજાય દો
આ બે છોકરા બોર ખાઈ છે એમ.
એ નહીં,
ને, કોઈ મજા
હા
અન્યાય તો તને જણાઈ ગયો
નહીં આવે.
જરાય થઈ ગયો પણ બોર ખાવા તો સાચું બોલા, જૂઠું કા બોલા?
તો હું જૂઠું બોલે તાર પહાણ?
ઓય લાય આજે ગોબડા વાળો હોબળો તારે ગઠિયા વાગડાય
એ છોકરા હું બોલ્યો તો લ્યા.
હું બોલે તો તું લે,
એ તો આ ચંદુબાન નામ લઈને આયા હતા અમે કે ચંદુબાન હેન્ડલ વાજ્યું માથામાં.
એ કઈ જૂઠું બોલી મને કેમ મોકલ્યો કેમ બોર ખાંચી રહ્યા.
પેલા
બરોબર.
તને ખબર પડે કે નહીં પડતી?
ના બોલે નતો.
એ ભલાજી, એ ભલાજી તમે ઠંડા પડો, થોડા ઠંડા પડો. હું ભલા મોણા,
એ નહીં, અમાર બેન લોહી ઠીક ગરમ હોય ને એટલે યાર.
હા મને ખબર હે તમારા ગ્રહના લીધે જ આ ભલોજી આ ઉપડ્યા આટલા બધા.
તાની
આ તમારે લડવાનું એટલે શાંતિથી મામલો નહીં પટાવવા દેતો.
જેટલી ઘણા હેરા હોય ને
એ નહીં છોકરા બોર ખાતા હોય હમણાં ભજવાર કર્યો તાણે ગફુરજી બોલ્યા છે ને. હવે તમારે મેં ભજવાર કર્યો હોય તો તમે બોલો ને, કોઈને એમને એમ તો નહીં બોલ્યા હોય ને.
પણ તમે આ બોયડી તો પર ફેરથી બોર આવશે.
હા
આ ગટુજીએ કીધું એમ છોકરો ફેરથી આવશે, કોઈ હાથ પગ પાછળ કેટલા પોકી જાય ખબર પડે તમને?
પણ એ તો એ નહીં કોઈ મારે નહીં હોય એટલો બધો માપનો જ માર્યો છે. પૂછી જવો છોકરા તમે.
લે હુટીઓ સોડી યાર.
એટલે આ હોટીઓ કેવી સોડી ધોકો કોક કે ભાઈ જો આ છોકરો કહેતો હતો.
અને અમે આયા ને
ઓવે મને ચોડવાની તાણ.
હા
તાન તો આમ ઊભો કરતો તો બેહાડતો તો.
હા
એ કોઈ સાહેબ બીજો હોય તે ઓને આમ કોણ પકડાઈને બેહાડે?
પણ માથુરજી વાત વાપરો, બોર ખાવા ના નહીં પણ બગાડ કરી જો કે ચલો બગાડ કર્યો, શેડો શેડો કરી નાખે નકરો.
તારો બગાડ કરે હોય તો અમાર ઘેર ઠપકો હાલવા આવું તું મને, પણ છોકરાને ચો દેવાનું આવતું તું તારે?
પણ ટપકો વાત જ નહીં અંદર જૂઠું કા બોલવું પડે યાર.
અને અમે તો બે જણા શાંતિથી ભજનની કેવી વાતો કરતા હતા, જબરજસ્ત વાતો કરતા
બરોબર.
લે
હતા. અને છોકરો દોડતો દોડતો આવ્યો કે આ છોકરાને માઈન અને અમે તો બે જણા શાંતિથી ભજનની ચેવી વાતો કરતા હતા,
યાર.
બરોબર.
જબરજસ્ત વાતો કરતા હતા.
લે
અને છોકરો દોડતો દોડતો આવ્યો કે આ છોકરાને મારી નાખશે યાર ગફુરિયો નકર.
અમે બેને હે ને વિચાર્યું કે બે જણા અમે ભક્તિની લાઈનમાં સડી જઈએ, પણ આયરન આવા ને આવા માણસો અમને ભગત નહીં બનવા દેતા, હથિયાર ઉપાડવા માટે મજબૂર કરી નાખી.
અને આવડા આવડા ભજનમાં જવા મળે હતા ને તમને તો ભજન આવડવા મળે હી.
એ નહીં ભલાજી, તમે તો ભજનમાં જવા વાળા માણસ છો, તમારે તો બધું સમજવું પડે, બધો ઠંડો મામલો કરવો પડે યાર. તમારે તો જોડે રહીને, તમે જોડે રહીને આ ઝઘડા કરો હાલ લાગે.
આ સમજ્યા તાણે જ આ મારી ગયો છોકરાને, નકર જે પેલા હતા એવા ને એવા રહ્યા હોય તો તારા છોકરાને કોઈ ઓગળી અડાડી કે?
હા ના અડાડી રેકપ.
તાણી
પણ મથુરજી વાત સાંભળો મારી, પણ તમે જો ચલો બગાડ કર્યો આ બોયડી જુઓ તમે.
હા ઉવ્વ ઉવ્વ, ભજાવાળ તો તમારે કાશો કર્યો બોર ને બોર.
આમ બોર ખાવા તો ઇમરાન ક્યાં હતું, આ તો બકાઈ ગયા મને ઇમરાન કહીને.
અલે બોરની તો વાત
એ નહીં પણ છોકરાને યાર આટલા મોટાની મર્યાદા તો રાખવી પડે ને યાર.
આ સાંભળો મારી વાત સાંભળો આવા પૂરી.
હા મેં
આરા શું કીધું ખબર મને?
હા
હા
તો ચંદુજી કપાળમાં વાજીને લોહી લાવવાનું થઈ જાય કે ભય પડ્યા કે તમે જો જ ખાયા ખા.
હા બરોબર.
હું જ્યો નીકળ, ચંદુજીનો ફોન આવ્યો કે મને કશું નહીં, હું વળતા આવ્યો ને ફોન પણ આવ કે મને ખબર હે આર્યો મોન આવા બોલે મને રહ્યો કે ગોખલી મોટો આવી જાય એટલે કે બોર ખાઈ લઈએ આપણે ગંજીરી ગંજીરી.
હા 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 શું બોલે તે તમે? ઓહ તારે નાના મોટા આટલું બધું બોલાય લે.
એ તો ભત્રીજો ગુનો હોય, પછી થોડાક તો ગુણ આવી ને મોય.
તાણી
ઓહ તારે તમે હાથે કરીને મોટા ચડાવ ભાઈ આ ઝઘડા જ થાય ને યાર.
એ જૈસા બાપ એસા બેટા.
તો
આ ગટુજી તમે થોડા ઠંડા પડો, તમે તો આ ભલાજીને ફટવાડ્યા જોડે રહી અમારા જેવા આગેવાન હતા કમ્પ્લીટ મોડા ના બગડી જાય યાર.
કોઈ એરા આગેવાન નહીં, અને હું તો એનો આગેવાન ગણતો જ નહીં.
અને અમારા આગેવાન થાવું નહીં.
હું ના
હા તાની
ઓહ
આગેવાન ના ઘેર તો યાર છોકરો ઘંટી ચાટતો હોય, ખબર પડે છે?
કશું ના ચાટી, આ બધા ઝઘડા
તાની
તો
આપણે ન શોભી યાર. તમે હું
ગટુભા અમે નિહાળ છીએ, અમે બે જણા.
હા તમે એ તમને ઠપકો આલવાનો આજ પછી આવો મોટા આગળ આવી મસ્કરી કરતા નહીં.
હા તમે બે જણા ને હાજર તારો જો
આ જો તમારા બધા મોટા ઝઘડો થઈ ગયો ખબર નહીં પડતી લે.
સારું.
પણ મસ્કરીની ચો વાત કરો તમે? જો લ્યા પેલા ભગત કાલ હું ન્યાળે થઈને આકડે તાન બોયડી અત્યારે આ સાઈડ એને લેબડા ઉપર ફોટા સોડતા હતા. હવે લેબડા ઉપરથી બોર પડી ઈકન ચમ હુરા નહીં ફૂટતા હેરા?
એ લેબડો પાડતા બોર નતા પાડતા રહ્યા
હા
અલ્યા પણ લાકડાથી લેબડા ના પડે, તું હું લે મન બનાવતું છી?
પણ એને દેખામાં
એ ગટુજી તમે ઠંડો મામલો પડો, લડવા ના હોય.
ચમ ચમ કઈ એને હીરા ચમ ઈકન ના બોલ્યા કઈ હેરા ઈયોના ભાઈ અને અમે દુશ્મન છીએ.
દુશ્મન છીએ.
દુશ્મન કોઈ દુશ્મન નહીં, એ તમારો ભજવાર કરતો તમે ના બોલો. હે
બોલીએ
આ તો સમજે આપણે હવે છોકરા જૂઠું બોલ્યા છે એટલે અમારા છોકરાનો થોડો ગુનો છે એટલે અમે જતા કરીએ એના કઈ ગફુરજી.
હા તો ગુનો છે એને તમારે થોડો નમતું રાખવું પડે યાર. છોકરા વાદા થઈને આપણા અંદર ભયો ભયો ઝઘડો ન કરાય.
આ મધુજી આ મોટા એટલે બાતલ છે અહીં.
તાણ યાર આવ આવ મારા ગફુરજી
એટલે પણ કોક છોકરાને મારતું હોય તો આપણો કાર ના ચડી જાય.
અમે કહે મારે નહીં ખાલી થાપો સોય બે થઈ.
અરે છોકરાને તો મારા ને તો સીધા રહે ને કે ભાઈ કાલ ઉઠી તમારા માથા પર સોનો ઠેપથી બા તમને કહું તા નથી.
હું કહું એ તો આપણે છોકરા આપણે સમજાવી દેવા, અમારે કોઈ એવો
આ ગટુજી વાદે રહો ને તો ભાઈ એકદાર ભાઈ નહોતું થઈને પડ્યું છે ભાવ, તમને ખબર કઈ નહીં આની ભાઈ.
આ મથુરજી બા હું એકલો હતો આજ, પેલા બે ભાઈ નહીં ના ગાભા ઘાટ નાખો તો આના.
જો હવે એના બે ભાઈ હોત આ મોટું ના થોત પાછી.
એ બે અને આ ત્રણ ત્રણ હોય ને તો આ બંકો પાછો ના પડો.
અરે એ
જો હજુ મથુરજી
ઓહ
તો
અમે એટલી જીગર હે ને કે કોઈને ના ગોઠે એમ.
હું કહું ભલાજી, તમે આના વાતે ગટું વાતે ચડશો નહીં, આ તો તમને પોણી ચડાવવા લ્યા.
અમે બે ભાઈઓ એવા ગરમ લોહીના આવીએ ને કે અમને પાણી સડાવવું જ નહીં પડતું, અમારું લોહી ઉકળતું જ હોય. અને ગમે તે આવો તો હોમો આવે ને તો વેતરી નાખે એમ.
અલ્યા વેતરવા કોઈ નહીં, આપણે ગમે તે ભાઈ કહેવાય આપણા, અને ભાઈ તો રાગ રાખશો ને એટલી મજા. હા
ભાઈ હોય ને તો ભાઈની રીતે, ભાઈ છોકરા ઉપર હાથ ના ઉપાડવો જોવો.
તે ભાઈ પણ એ તો વોક હોય તો ઉપાડવો પડે લે છોકરા ઉપર તો તાન.
એ નહીં, ગટુજીનો છોકરો મારા ભત્રીજો થાય, એ ભાઈ હતી નહીં ભત્રીજો ના થાય,
હા
પણ ભત્રીજા જ
તે ભાઈ
એને ભત્રીજો ખાઈ ગયો હોય થોડો બોર
હા, એ નહીં, એને
એ નહીં બધો એ નહીં.
તો
ભત્રીજાને જોઈને જીવ બાળ્યો.
હું હવે ગફુરજીને કહું, તમને કહું લ્યા ગફુરજી, છોકરાને આટલા મારવા નહીં, શાંતિથી સમજાઈ દેવા.
તો
અને ના મોની તો બાપાને જઈને કહી આવવાનું.
પણ
હા, અમન
હા
એના બાપા જ ઊંધા છે, બીજું કરવાનું.
તારે હે ને કોઈ નહીં,
એ નહીં પણ હવે છોકરાને મારવા નહીં, તું તાર જે હોય ભલાજી બે ગટુજીને ધ્યાન જઈને કહી દેવાનું.
તારે હે ને માર છોકરો આવે ને એટલે તાર મારા આઈને પગ પકડી જવાના, એટલે
પગ પકડી વાત ના કરે,
ઓ
પણ
ભાજી નાખે પગ
ગટુજી,
નહીં,
તો બા.
પટી જાય એમ.
તમે ઊંધાઈ તો બોલશો જ નહીં.
મેટલ થઈ થતા થતા પટી જાય એમ.
ના ના, એમને આવીને અમને કીધું હોય, અરે કેવા ના આયા કોઈ નહીં, ખાલી ફોન કરીને કીધું હોય કે લે તમારો છોકરો માર બોયડીના બોર ગેવરી નાખે, તો લે તરત અમે આવીને ના ભરો.
એ હા અલ્યા બોર તો એ નહીં, બોર સી
પણ કહેવાય આવે જ હું ભાઈ, એને મોન વગર મને વાતો કરી એમને.
અલ્યા પણ એક વખત મોન ના લીમો હું થઈ ચુકા, એક
હા
પણ આ મારો છોકરો તમને અહીં ક્યાં મોન આવે, તમે એવું કરો મારા નહીં ને.
જ દેવા ના માંડવાનું હોય.
શું કામ મથુરજી?
તો મારવા જ પડે ને તારું યાર.
હવે તને તો ઠેઠથી બધા ગોખલી ગોખલી કહેતા આયા. આપણે નેના હતા ને તોય ઓને ગોખલી જ કહેતા.
ઓ તારી ગટુ, તમે બોલવામાં થોડું મન રાખો યાર રવિ.
એ ભગત, તમે પેલા રમણ બાપુ નું ઓળખો તાણ ઈયન ગેંગમાં જવાના અમે ભલોજીમ બે,
હા ઓ ઓળખ્યા
હા,
કોઈ જાવ નહીં ને ભક્તિ કરે લ્યા સોન.
પેલા એ જાડા હાથ વાળા.
હા જાડા હાથ વાળ્યા ઓળખ્યા અને થોડા ઠંડા પડો, આ બધી ઝઘડા ના હાલ લાગી. અને ગફુરજી તમને ઠપકો આલો હું યાર, છોકરા વાદે આવા ઝઘડા નહીં કરવાના, શાંતિથી ઇવન ડોહાન કહી દેવાનું.
હા,
પણ છોકરા સંસ્કાર આવવા પડી જવાની યાર.
અમારે એ જ કહેવું કે શુક્રવારે આટલી મોટી ઝઘડો ના કરે,
હા આ એ નહીં, આ તો હું ના આવ્યો તો તમે તો આના હાથ પગ ભાઈ નાખો જ ના હાલતા
આ તો છોકરા સમજાવવા પડી, આપણે મોનીથી બોલીએ.
મય નાખો એટલે મય નાખો.
તાણ યાર.
અમે ના આવ્યો તો આટલી ગોળા દવાખાને પહોંચ્યો હોત, પણ હવે આપણે એ બધી વાત હવે જવા દો.
અને 100
હા
આ તો અમારા છોકરાનો થોડો ગુનો હતો કે એ ખોટું બોલીને બોર ખાવા આયા. એટલે ગફુરજી
અને બોર તો છોકરા ખાઈ લે ભલાજી, એમાં એવું ના હોય. ગફુરજી તમારે છોકરા એટલે બોર ખાઈ બોલવું નહીં, પણ આ શેડા પાડીને એટલે થોડો ઠપકો આલવાનો તારે, હું એ કહું ને.
પણ બોલ ખાવાનું છે ના પાડી, પણ
હારું વાંધો નહીં ગફુરજી, અમારા છોકરાને ભૂલ હતી, અમારા છોકરા વતી અમે માફી માંગીએ, બરોબર?
હા
બે જણા
બરોબર.
જવા દીધો
મારા ભત્રીજા વતી હું માફી માંગી દઉં ને એમના છોકરા વતી બોલો તમે.
એટલે જવા દીધો કહું તો હું.
આ છોકરાને થોડા સંસ્કાર આલો થોડા બા, સંસ્કાર લાગી રે નહીં.
એમ ભલાજી, આ આટલું બધું ગરમ નહીં થવાનું યાર, આપણે એવી મોટા થયા યાર, થોડા ઠંડા ને એમાં મજા હે. હા તમે ગરમ થયા એમાં કેટલું કેટલું હેડ્યું જુઓ.
હા,
ગફુરજી મથુરજી, એ તો અમારા છોકરાનો થોડો હક હતો ને, એટલે અમે એવી એમના સમજાઈ દે.
હા હા
હવે
એટલે પૂરો પૂરો વોક કહેવાય. તાર મોટા નહીં, જેના છોકરા મોટા વાતે બોલી શું થાય કોતા.
આ તો સમજી, તો અમે થોડા સંસ્કારમાં અમારો શું ખૂન ગરમ હે ને, એટલે છોકરા થોડા ખૂન ગરમ જ છે.
હા તમારું ખૂન ગરમ પહેલથી.
એ તો અમે અમારા છોકરાને સમજાવી દે, પણ તમે ઈયોને સમજાવી દો કે હવે પછી કે છોકરા વાદે આટલું મોટું ના કરે.
તો છોકરાને સંસ્કાર આલ દેજો ભાઈ.
હા એ તો હું ગફુરજી. હા ગફુરજી તમારે ઓછું બોલવાનું થોડું.
હળો આપણે તને
અમે ઓછું જ બોલે આ છે, થાપે મંડી પડ્યા છે એવા. આ મોટા એટલા ખોટા છે યાર.
એ બધું હવે જવા દો, હેડો હવે આપણે.
ઉવે ઉવે. હા હા રેડો.
અમે જઈએ, તમે તમારી રીતે સમજાઈ દો.
ગફુરજી, છોકરા થાય આવ આ સીઝન એટલે બોર તો ખાવાના જ છે.
આ મથુજી બોર ખા ના નહીં, બસ શેડા ચેલા પાય તમે જો આ બધું
ઓ આ બધા શેડે શેડે પાટી દે ને કારણ કે બધા કાચા ને કાચા ગેરવી નાખે છોકરા ને કોઈ.
ઘઉં ખાઈ ગયા બધા માર તો. આ જુઓ તમે કેટલો પગાર કર્યો.
આ મારી નાગનેશ્વરી, હા.